છાંદોગ્ય ઉપનિષદ, દ્વિતીય અધ્યાય, ખંડ 15નું ગહન વિશ્લેષણ. શીર્ષક: પંચવિધ સામન અને પંચલોક, બ્રહ્માંડનું વિરાટ સ્વરૂપ અને સામનની સર્વવ્યાપક ઉપાસના. પ્રસ્તાવના: સામન દ્વારા ચેતનાનું વિસ્તરણ. છાંદોગ્ય ઉપનિષદના દ્વિતીય અધ્યાયમાં સામગાનની ઉપાસના સતત બાહ્ય જગતથી આંતરિક જગત તરફ અને ફરીથી બાહ્ય જગત તરફ ગતિ કરે છે. ખંડ 14માં સામનનો સાર સમતામાં જોયો. હવે ખંડ 15માં આ સમતાને સમગ્ર બ્રહ્માંડ, લોકમાં વ્યાપક સ્વરૂપે જોવામાં આવે છે. આ ઉપાસનાને પંચલોકમાં સામનની ઉપાસના કહેવામાં આવે છે. લોક, લોકા. લોક એટલે માત્ર પૃથ્વી નહીં, પણ બ્રહ્માંડનું વિસ્તરણ: પૃથ્વીલોક, અંતરિક્ષલોક, સ્વર્ગલોક અને દિશાઓ. આ ખંડ શીખવે છે કે ઉપાસકે સામગાનના પાંચ ભાગોને આ પાંચ ભૌતિક અને દૈવી લોકમાં વહેંચીને તેની ઉપાસના કરવી જોઈએ. આ ઉપાસનાનો હેતુ મનુષ્યની ચેતનાને વિરાટ સ્વરૂપ, કોસ્મિક ફોર્મ સુધી વિસ્તૃત કરવાનો છે. આઈ પંચવિધ સામન અને પંચલોકનું સંકલન. આ ઉપાસનામાં સામગાનના પાંચ ભાગો, હિંકાર, પ્રસ્તાવ, ઉદ્ગીત, પ્રતિહાર, નિધન ને પાંચ મુખ્ય લોક સાથે જોડીને ધ્યાન ધરવામાં આવે છે. 1. હિંકાર, પૃથ્વીલોક, પૃથ્વી. સંબંધ: હિંકારને પૃથ્વીલોક, પૃથ્વી સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: હિંકાર એ સામગાનનો પ્રારંભ અને પાયો છે. પૃથ્વી એ સર્વનો આધાર અને પ્રથમ લોક છે. પૃથ્વી પર જીવનની શરૂઆત થાય છે. આ ઉપાસના દ્વારા ઉપાસક પોતાના જીવનમાં પાયાની મજબૂતી અને સ્થિરતા પ્રાપ્ત કરે છે. ગૂઢાર્થ: હિંકારરૂપ પૃથ્વી એ આધાર અને સંકલ્પનું પ્રતીક છે. 2. પ્રસ્તાવ, અંતરિક્ષલોક, આકાશનો મધ્ય ભાગ. સંબંધ: પ્રસ્તાવને અંતરિક્ષલોક, પૃથ્વી અને સ્વર્ગની વચ્ચેનો વિસ્તાર સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: પ્રસ્તાવ એ ગાનનો પ્રારંભિક આધાર છે. અંતરિક્ષ એ ગતિ, વાયુ અને ઉર્જાના પ્રવાહનો વિસ્તાર છે. આ ઉપાસના ઉપાસકને શીખવે છે કે જીવનમાં ગતિશીલતા, ડાયનામિઝમ અને ઉર્જા અનિવાર્ય છે. ગૂઢાર્થ: પ્રસ્તાવરૂપ અંતરિક્ષ એ કાર્ય કરવાની પ્રવૃત્તિ અને અવિરત પ્રવાહનું પ્રતીક છે. 3. ઉદ્ગીત, સ્વર્ગલોક, દિવ્યલોક. સંબંધ: ઉદ્ગીતને સ્વર્ગલોક, દિવ્યલોક સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: ઉદ્ગીત એ સામગાનનો મુખ્ય અને સર્વોચ્ચ ભાગ છે. સ્વર્ગલોક એ પ્રકાશ, આનંદ અને દિવ્યતાનું સ્થાન છે. અહીં દેવતાઓનું નિવાસસ્થાન છે. ઉદ્ગીતનું ધ્યાન સ્વર્ગલોકમાં કરવાથી ઉપાસક બ્રહ્મની અનુભૂતિ અને પરમ આનંદ પ્રાપ્ત કરે છે. ગૂઢાર્થ: ઉદ્ગીતરૂપ સ્વર્ગ એ મોક્ષનું અંતિમ લક્ષ્ય અને પરમ જ્ઞાનનું પ્રતીક છે. 4. પ્રતિહાર, દિશાઓ, વિસ્તરણ.
સંબંધ: પ્રતિહારને દિશાઓ, ચારે દિશાઓ અને ખૂણાઓ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: પ્રતિહાર એ ફળનો સ્વીકાર અને સંકલન છે. દિશાઓ વિસ્તરણ અને સર્વવ્યાપકતાનું પ્રતીક છે. આ ઉપાસના ઉપાસકને શીખવે છે કે તેનું જ્ઞાન અને તેનું ફળ કોઈ એક જગ્યાએ સીમિત નથી, પરંતુ તે સમગ્ર વિશ્વમાં ફેલાયેલું છે. ગૂઢાર્થ: પ્રતિહાર રૂપ દિશાઓ એ અખંડિતતા, હોલનેસ અને વિશાળતાનું પ્રતીક છે. 5. નિધન, સમુદ્ર, આપહ તત્વ. સંબંધ: નિધનને સમુદ્ર, જળ અથવા જળતત્વ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: નિધન એ સમાપ્તિ છે. સમુદ્ર સર્વ નદીઓનું અંતિમ વિશ્રામસ્થાન છે. જળને સર્જનનું મૂળભૂત તત્વ માનવામાં આવે છે. નિધનરૂપ સમુદ્રની ઉપાસના સર્વનું વિલીનીકરણ, લય અને શાશ્વત શાંતિ પ્રદાન કરે છે. ગૂઢાર્થ: નિધનરૂપ સમુદ્ર એ બ્રહ્મમાં મોક્ષ અને પુનર્જન્મની શક્યતાઓનું પ્રતીક છે. 2. લોક ઉપાસનાનું ગહન વિશ્લેષણ અને વેદાંતિક જોડાણ. ખંડ 15ની આ ઉપાસનાનો હેતુ માત્ર ભૌતિક લોકનું વર્ણન કરવાનો નથી, પરંતુ તે ગહન વેદાંતિક સત્યોને પ્રગટ કરે છે. 1. વિરાટ પુરુષ અને ચેતનાનું વિસ્તરણ. આ ઉપાસના ઉપાસકને શીખવે છે કે તે માત્ર એક નાનું શરીર નથી, પરંતુ તેના શરીર અને મનની જેમ જ આખું બ્રહ્માંડ પણ બ્રહ્મનું જ શરીર, વિરાટ પુરુષ છે. અનુભૂતિ: સામગાનના દરેક ભાગમાં આખા બ્રહ્માંડને જોઈને ઉપાસકની ચેતના વિરાટ સ્વરૂપ સાથે એકાકાર થાય છે. આનાથી તેને અહંકારમાંથી મુક્તિ મળે છે. 2. પાંચ તત્વો અને સામન. આ ઉપાસના પંચતત્વોના સિદ્ધાંતને પણ મજબૂત બનાવે છે. પૃથ્વી, વાયુ અંતરિક્ષમાં, તેજ, સૂર્ય, જળ, સમુદ્ર અને આકાશ દિશાઓમાં. સામન એ જ આ પંચતત્વોને નિયંત્રિત કરનારું દિવ્ય સંગીત છે. સામનની ઉપાસના દ્વારા ઉપાસક આ તત્વો પર નિયંત્રણ અને સંતુલન મેળવે છે. 3. ક્રમિક આરોહણનું મહત્વ. પંચલોકમાં ઉપાસના એક ક્રમિક આરોહણ દર્શાવે છે. પૃથ્વીલોક, પાયોથી શરૂ કરીને રાઇટરો અંતરિક્ષલોક ગતિ, રાઇટરો સ્વર્ગલોક, સર્વોચ્ચ આનંદ સુધી પહોંચવું. આ ઉપાસના મનુષ્યને યાદ અપાવે છે કે આધ્યાત્મિક માર્ગ પર પણ ધીમી અને મક્કમ ગતિથી ઉપર ચડવું પડે છે. 4. સામન બરાબર અખંડિતતા, હોલનેસ. દિશાઓ, પ્રતિહારને સામન સાથે જોડવાથી ઉપનિષદ અખંડિતતાનો સંદેશ આપે છે. સર્વત્ર બ્રહ્મ. બ્રહ્મ કોઈ એક દિશા કે લોકમાં સીમિત નથી, પરંતુ તે સર્વત્ર વ્યાપેલો છે. આ ઉપાસના ઉપાસકની દ્રષ્ટિને વિશાળ અને ભેદભાવ રહિત બનાવે છે.
3. ઉપાસનાનું ફળ, લોકમાં સ્થાન અને અમૃતત્વ. ખંડ 15ની આ ઉપાસનાનું ફળ અત્યંત દૈવી અને શાશ્વત છે. 1. લોકમાં સ્થાન અને મહત્તા. ઉપનિષદની ઘોષણા છે કે આ ઉપાસના કરનારને દિવ્ય લોક, પૃથ્વીથી સ્વર્ગ સુધીના, માં સ્થિરતા અને સન્માન મળે છે. સર્વત્ર સન્માન. ઉપાસક જ્યાં પણ જાય છે, માઇનસ પછી તે પૃથ્વી હોય કે અન્ય દિવ્ય લોક, માઇનસ તેને આદર અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. તેનું જીવન વિશાળ અને પ્રભાવશાળી બને છે. 2. અમૃતત્વ અને શાંતિ. આ ઉપાસનાનું અંતિમ ફળ શાશ્વત શાંતિ અને અમૃતત્વ છે. સર્વનો લય, સમુદ્ર, નિધનની ઉપાસના દ્વારા ઉપાસકને જ્ઞાન થાય છે કે અંતે સર્વનો લય બ્રહ્મમાં જ છે. આ જ્ઞાન તેને મૃત્યુના ભયમાંથી મુક્ત કરે છે. આમ, સામનની લોકમાં ઉપાસના મનુષ્યને તેના નાનકડા અસ્તિત્વમાંથી બહાર નીકળીને બ્રહ્માંડના વિરાટ સત્ય સાથે જોડીને તેને દિવ્ય જીવન જીવવા માટે પ્રેરિત કરે છે.